Why not? રાજકોટની અંદર એક શ્રાવક હતા ને શ્રાવકના ઘરમાં એની પુત્રવધુ બીમાર પડી, કેન્સર. ડોક્ટરે કહી દીધું કે આ કેસ સિરિયસ છે, આમાં કંઈ કરવા જેવું નથી. અને આ પુત્રવધુને જેવા સમાચાર મળે એટલે એને એના સસરાને કીધું, મારા રૂમની અંદર ચારે બાજુ જ્ઞાન દર્શન ચારિત્રના ઉપકરણો ગોઠવી દો, એના દર્શન કરતા કરતા મારે મારા પ્રાણ છોડી દેવા છે. ચરવડા કેટલા, કટાસણા કેટલા, મોપતિ કેટલી, બેનો બચારીને બધું હવે શોધવું પડશે ને, પર્યુષણ આવે છે. દર પર્યુષણમાં નવું કટાસણું કેમ ના આવે? તમે શું માનો છો પર્યુષણ? રૂટીન. આઠ દિવસ પૌષધ લ્યો અને તમે અમારી જેમ રૂટીનમાં રહ્યો તો બરાબર છે. છૂટા રહ્યો ત્યારે આવા મેલા ઘેલા ધોતિયા પહેરીને તમે ફર્યા કરો, હારા લાગો. લગ્નના પ્રસંગની અંદર આઠ દિવસની આઠ જોડ તમને આવડે છે. આઠ દિવસ પર્યુષણના પર્વમાં આઠ નવી જોડ શા માટે ના હોય? તમારી વધે. હવે શું કરું મારા સાહેબ, તમે કીધું એટલે લઈ તો આવ્યો, હવે ઘરવાળી એમ કે છે આઠ આઠ ને મારે શું કરવાની, એ સાત મને આપી દેજો, બસ તું ચિંતા નહીં કર. હું વિહાર કરું છું ને ગામડામાંથી, ત્યારે એની પાસે છે ને ફાટેલા ધોતિયા હોય છે, ફાટેલા. તમારા સાધર્મિક પાસે આઠ દિવસ માટે એક અખંડ ધોતિયું નથી, તમારી તાકાત છે, આપી દો સાત ધોતિયા. પૂજાની આઠ જોડ અલગ હોય, પહેરવાના આઠ જોડ કપડા અલગ હોય, તો બાર વાળાને લાગે કે કંઈક જેમ ચૌદ ઓગસ્ટે કેવા નીકળ્યા, આખા ગામને ખબર પડી, આખા ગામને નહીં આખા દેશને ખબર પડી ગઈ, ચારે બાજુ નવસારી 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 ચાલે છે. આપણા પર્યુષણ કેમ બાજુ વાળાને ખબર ન પડે કે તમારે ત્યાં આઠ દિવસનું પર્વ આવ્યું છે, માટે તમારા દેદાર બદલાઈ ગયા છે. ધર્મના ઉપકરણ વધારવા જ નથી, પાપના જ ઉપકરણ વધારવા છે. અને પાછું દેરાસરમાં બોલું છું ભયવમ ભાવ નિર્વેવો, ક્યાંથી મળે? મારા સાહેબ, ભવ નિર્વેદ એ તો આત્માનો ગુણ છે, આત્માનો વિષય છે, અને ઉપકરણ એ તો શરીરનો વિષય છે. બે ચીજ જુદી છે. ભલા માણસ, એ અમારા માટે તું બોલે તો બરાબર છે, તમે સંસારી છો, તમને દ્રવ્યથી જ ભાવ આવે છે. આવે કે ના આવે? સાદા સ્લીપર પહેરો અને નાઇક કે ગુચીના પાંચ હજારના કે બાટાના બૂટ પહેરો, આમ રોડ ઉપરથી ફરો, તમે આમ જાણે પોલીસની જેમ માર્ચ કરતા હોય એવું લાગે કે ન લાગે? બૂટ આવે એટલે આખી ચાલ બદલાઈ જાય. તો દ્રવ્ય આવે તો ભાવ કેમ ન બદલાય?